બ્રાઇટન પેલેસ. દરિયો આ બાજુ, આ દરિયાની વચ્ચે બનાવેલું છે. બાજુ આખો દરિયો, આ બાજુ બી દરિયો. End of the pier. આ બાજુ બી દરિયો, આ બાજુ બી દરિયો. આ ચાલુ ગેમ ઝોન જેવું લાગે છે એ બધું એટલું.
અહીંયા છે ને બે બે પેની નાખવાની એટલે પુશ કરે, પછી એને પડે, પછી પાછી નાખવાની.
હમ હમ અચ્છા,
બોલ એમાં.
આપણી જ તેની આપણને રમાડે એમ ને. આ બધી ગેમ છે.
રમો છે કશું.
ના ભાઈ, એટલે શું આવે
બે બે પેની, દસ પેની રાખ્યા કરવાની, બધું નીકળ્યા કરે.
પછી?
કઈ નહીં, પછી હું એ જ પાછી નાખવાની. હા, અહીંયા નીકળે પછી બધું.
એટલે વધારે નીકળે લાગે તો નીકળે.
કઈ વધારે નહીં.
મામા બનાવવાની સ્કીમ છે. બધી ગેમ છે એકલી જાત જાતની. હવે બધી જોવા જાય તો હાંજ પડી જાય એવું છે. બ્રાઇટન પેલેસ જુઓ, નજારો જુઓ દરિયાનો.
પાછું ગયું એટલે સીધા નીચે.
Brighton Palace.
એકાદ પાછી ગયું એટલે સીધા નીચે.
હો,
પણ મજબૂત આ લોકોનું નહીં જાય નહીં. હા, બદલી કામે બકા.
જાય જાય તો કામે લાગી જાય એ લોકો બી.
ના, એટલે બધા અહીંયા તો બહુ બધા છે, બધે જ આવા છે રિયલમાં. એ પેલો અહીંયા તો ટ્રેન જાય.
જો લાકડા પર લાકડાનો બ્રિજ બનાવેલો છે આખા. આ સી, આ બાજુ બી સી. આ ડોનેટ્સ એન્ડ ચોસ, બ્રાઇટન પેલેસ છે ભાઈ. આ.